નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટ રેલવે ડિવિઝન 3 સ્પેશિયલ ટ્રેન દોડાવશે. જામનગર, ઓખા અને પોરબંદરથી ભાવનગર માટેની ટ્રેન 14થી 19 જુલાઈ સુધી ચલાવાશે. માત્ર ચોમાસા પર આધાર, ગારિયાધાર તાલુકો સિંચાઈ સુવિધાથી વંચિત. મહુવા, ધોળા, ઢસાની ટ્રેનોના સમયમાં આંશિક ફેરફાર થયા. વન વિભાગના પ્રતિબંધોને ધ્યાનમાં રાખી ફેરફાર. બંદોબસ્ત ફાળવાશે. મહેસાણા શહેરમાં રખડતા ઢોર પકડવા પોલીસ બંદોબસ્ત ફાળવાશે. મહી કેનાલમાં 3 દિવસમાં વધુ 800 ક્યુસેક પાણી છોડવાની ફરજ. છેવાડા વિસ્તારમાં ખેડૂતો ડાંગર રોપણી કરી શકશે. સમાચારોમાં વાત કરીએ તો નર્મદ યુનિવર્સિટીના કુલપતિની શોધ માટેની પ્રક્રિયા પૂર્ણ થઈ છે, ત્યારે સર્ચ કમિટી દ્વારા 3 ઉમેદવારો પર પસંદગી ઉતારી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ નામો સરકારમાં મોકલી અપાયા છે. નર્મદ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર KN ચાવડાનો કાર્યકાળ પૂરો થતાં સર્ચ કમિટી દ્વારા શોધ શરૂ કરાઈ હતી. યુનિવર્સિટીના કુલપતિ પદ માટે 51 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. બીજી તરફ વાત કરીએ તો અમદાવાદ વિભાગના રેલવે તંત્ર દ્વારા 13મી જુલાઈના રોજથી પાટણ ભાવનગર અને ભાવનગર પાટણ એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ખાસ ટ્રેન બંને તરફથી આવતા જતા કેટલાક સ્ટેશન ઉપર સ્ટોપેજ આપવા લોકો માંગ કરી રહ્યા છે. મહેસાણા, પાટણ અને વિરમગામ સહિતના ધીનોજ, રણુજ, લીંચ, જોટાણા, કટોસણ રોડ જંકશન, દેત્રોજ અને ભનકોડા સહિતના વિસ્તાર તેમજ સહિતના સ્ટેશન પર આ ટ્રેનનું સ્ટોપેજ આપવા માંગ કરી રહ્યા છે. આગામી તારીખ 5 ઓગસ્ટ સોમવારથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થશે. અમાસની વૃદ્ધિ તિથિ હોવાથી તારીખ 3 સપ્ટેમ્બરે 30 દિવસ પૂરા કરીને માસ પૂરો થશે. શ્રાવણ માસ દેવાધિદેવ મહાદેવ માટે પ્રિય ગણાય છે. જાણીતા જ્યોતિષાચાર્ય આશીષ રાવલના જણાવ્યા અનુસાર જ્યોતિષશાસ્ત્ર મુજબ નવગ્રહ નડતર નિવારણ માટે દેવાધિદેવ મહાદેવની તેમજ ઉપાસના આરાધના સાથે દર્શન ઉત્તમ માનવામાં આવે છે.
એસીપીસીએ ડિગ્રી અને ડિપ્લોમા ફાર્મસી વિદ્યાશાખાની કુલ 6725 બેઠક પર પ્રવેશ માટેના પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની જાહેરાત કરી છે, જેમાં રજીસ્ટ્રેશન કરાવનારા કુલ 20,905 વિદ્યાર્થીમાંથી ગુજસેટ તેમજ ગુજરાત બોર્ડ, સીબીએસઈ તેમજ આઈએસસી સહિતના તેમજ વિવિધ બોર્ડના 18,773 વિદ્યાર્થીને પ્રોવિઝનલ મેરિટમાં આવરી લેવાયા છે. ગુજરાતમાં ધોરણ 3, 5 અને 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ગણિતમાં કાર્યદક્ષતા સરેરાશ 20% ઘટી છે. તેમજ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ નેશનલ તેમજ ઇન્ડિકેટર ફ્રેમવર્ક પ્રોગ્રેસ રિપોર્ટ 2024 મુજબ 2017-18માં ગુજરાતમાં ધોરણ 3, 5 અને 8ના વિદ્યાર્થીઓની ગણિતમાં સરેરાશ કાર્યદક્ષતા 52% હતી, જે 2021-22માં ઘટીને 32% પર આવી ગઈ છે. જીપીએસસી દ્વારા ડેપ્યુટી સેક્શન ઓફિસરની 127 જગ્યા માટે ભરતી કરવામાં આવી હતી, જેની ગત 15 ઓક્ટોબરે પ્રિલિમ પરીક્ષા લેવાઈ હતી. પ્રિલિમ પરીક્ષા બાદ પ્રોવિઝનલ આન્સર કીમાં ઉમેદવારોની રજૂઆત બાદ 18 પ્રશ્નના જવાબ રિવાઇઝ કરાયા હતા અને 8 પ્રશ્ન રદ કરાયા હતા. જોકે 2 જુલાઈએ હાઈકોર્ટમાં સુનાવણી બાદ આયોગ દ્વારા 3 પ્રશ્નના જવાબ બદલવામાં આવ્યા છે અને 2 પ્રશ્ન રદ કરાયા હતા. જામનગર શહેર જિલ્લામાં શુક્રવારે પણ છૂટોછવાયો હળવો વરસાદ વરસ્યો હતો, જેમાં જામનગર ઉપરાંત દેવભૂમિ, ખંભાળિયા, ભાવ તેમજ ભાણવડમાં દિવસ દરમિયાન વરસાદી ઝાપટા વરસ્યા હતા. જ્યારે ગુરુવારે મંડાયેલા મેઘરાજાએ ગ્રામ્યમાં હળવી મહેર વરસાવતા અડધાથી 1 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. ગ્રામ્ય પંથકમાં વરસાદના કારણે શહેરને પાણી પૂરું પાડતા જળાશયોમાં વધુ 2 મહિનાનો જથ્થો આવ્યો હતો. આણંદ જિલ્લામાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ખેડૂતોની માંગ મુજબ વણાકબોરી ડેમમાંથી શુક્રવારે 800 ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય કર્યો હતો. હાલમાં 4800 ક્યુસેક પાણી છોડવામાં આવતા છેવાડા વિસ્તારમાં ખેડૂતો ડાંગર રોપણી કરી શકશે. ત્યારે નહેરોમાં વધુ પાણી છોડવામાં આવતા ખંભાત તાલુકાના ગામોમાં આગામી 2 દિવસમાં પાણી પહોંચી જશે. બીજી તરફ વાત કરીએ તો મહેસાણા શહેરમાં પાલિકા દ્વારા રખડતા ઢોર પકડવાની કામગીરી દરમિયાન કર્મચારીઓની સલામતી માટે પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ વાન ફાળવવા પોલીસ અધિક્ષકને રજૂઆત કરાઈ હતી, જેમાં આખા મહિનાનો ઢોર પકડવાનો કાર્યક્રમ તૈયાર કરી પોલીસ કચેરીએ મોકલી આપવો, જેથી પોલીસ વાન ફાળવી શકાય તેવો હકારાત્મક જવાબ મળતા સેનેટરી વિભાગે રખડતા ઢોર પકડવાનો કાર્યક્રમ સુનિશ્ચિત કરવાની તૈયારી હાથ ધરી છે. વન વિભાગ દ્વારા તાજેતરમાં લાગુ કરવામાં આવેલા ગતિ પ્રતિબંધોને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે ભાવનગર રેલવે ડિવિઝનના ભાવનગર, ધોળા તેમજ ઢસા, રાજુલા, મહુવા સેક્શનમાં ચાલતી ટ્રેનોની ગતિમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે, જેના કારણે આ સેક્શનમાં ચાલતી ટ્રેનોના સમયમાં આંશિક ફેરફાર થયો છે.
ગારિયાધાર તાલુકો માત્ર ખેતી અને હીરા ઉદ્યોગ પર નભે છે. તેમાંથી ખેડૂતો માત્ર ચોમાસાના વરસાદના પાણીથી જ ખેતી કરે છે. ગારિયાધાર તાલુકામાં હજુ સુધી સિંચાઈ યોજના સુવિધા નથી. ગારિયાધારમાં હાલમાં સિંચાઈ યોજના થઈ શકે તેમ છે, જેમાં તાલુકામાંથી સૌની યોજનાની પાણીની લાઇન નીકળી છે. આ યોજનામાંથી સિંચાઈ સુવિધા મળે તેવી ખેડૂતોની માંગણી છે. બીજી તરફ વાત કરીએ તો જામનગર, ઓખા અને પોરબંદરથી ભાવનગર માટે 3 જોડી સ્પેશિયલ ટ્રેનોની એક એક ટ્રીપ ચલાવવામાં આવશે. મુસાફરોની સુવિધા માટે પશ્ચિમ રેલવે 14 જુલાઈથી 19 જુલાઈ 2024 દરમિયાન જામનગર ભાવનગર, ઓખા ભાવનગર અને પોરબંદર ભાવનગર વચ્ચે 3 જોડી સ્પેશિયલ ટ્રેનો તેની તેમજ એક એક ટ્રીપ ચલાવવાનું નક્કી કર્યું છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.